દેશભરમાં બીજેવાયએમ દ્વારા પંચોતેર જગ્યાએ નમો યુવા રન અને નશામુક્ત ભારત કાર્યક્રમનું આયોજન કરાયું. વડોદરા બીજેપી યુવા મોરચા દ્વારા નમો યુવા રન અને નશામુક્ત ભારત મેરેથોનનું આયોજન કર્યું. વડોદરામાં વરસાદ હોવા છતાં નમો યુવા રન માટે લોકોમાં અનેરો ઉત્સાહ હતો. નમો યુવા રન અને નશામુક્ત ભારતના સંકલ્પ માટે વરસાદી માહોલ વચ્ચે વડોદરાવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં દસ સ્થાનો પર રહી નમો યુવા રન. વડોદરામાંથી સૌથી વધારે રજિસ્ટ્રેશન નમો રન માટે કરવામાં આવ્યું. રાષ્ટ્રની પ્રથમ ભાવના નમો યુવા રન યુવાનોમાં જોવા મળી.
आज हमने नमो युवा रन में अ, हिस्सा लिया था और ये रन पाँच किलोमीटर का था। इस रन का उद्देश्य था नशा मुक्त भारत, विकसित भारत। इस रन के माध्यम से और इस मीडिया के माध्यम से मैं युवा को ये मैसेज देना चाहूँगी कि फिटनेस अपनी प्रायोरिटी है, साथ ही साथ अ, देश का जो इंटीग्रेशन है, नेशनल इंटीग्रेशन है, उसको सर्वप्रथम रखें और अ, स्वयं से पहले देश आता है, ये हमें हमेशा याद रखना चाहिए। Thank you.
આદરણીય મોદી સાહેબના જન્મદિવસને ધ્યાનમાં રાખીને અને એના માટે સમગ્ર દેશમાં પંચોતેર સ્થાન પર જ્યારે નમો યુવા રનનું આયોજન થયું, ત્યારે ગુજરાતમાં દસ સ્થાનો પર, એ- એમાં પણ સૌથી વધારે રજીસ્ટ્રેશન વડોદરા મહાનગરમાં હતા. પણ જેવી પ્રભુની ઈચ્છા, ત્રણ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધીને સતત વરસાદ હતો, તે છતાં મો- મોટી સંખ્યામાં યુવાનો, બહેનો અને ભાઈઓ બેઉએ ભાગ લીધો. અને આજનો દિવસ એવો હતો કે કાર્યક્રમ ક્યાંય બદલાય એવો નહોતો. મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં પંચોતેર સ્થાન પર નમો યુવા રન થાય છે અને દરેક સ્થાન પરના પાર્ટિસિપન્ટ્સને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમનું ક્યાંક ને ક્યાંક યોગદાન હોય. એ બાવીસ તારીખે કરીએ તો એનો કોઈ મતલબ રહેતો નહોતો. એટલે વરસાદ ચાલુ હોવા છતાં યુવા મોરચાએ સંકલ્પ લીધો કે કલાક મોડું કરીશું, પાર્ટિસિપન્ટ્સ ઓછા હશે તો પણ વાંધો નહીં, પણ જેટલા પણ હશે એ પાર્ટિસિપન્ટ સાથે આજે નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનો જે સંકલ્પ છે એ ક્યાંક ને ક્યાંક ડગમગ થાય નહીં. આજે વડોદરા મહાનગરમાં મોટી સંખ્યામાં, તે છતાં આટલા વરસાદ હોવા છતાં પણ યુવાનોએ ભાગ લીધો. હું એ તમામે તમામ એકે એક પાર્ટિસિપન્ટનો એટલો જ આભારી છું જેટલો મારી ટીમનો છું, જેમના સહયોગ વગર આ નમો યુવા રન ફોર નશામુક્ત ભારત એ શક્ય જ નથી. એ આખી ટીમને પણ હું દિલથી આભાર માનું.